વડોદરામાં બે હજાર પચીસની નવરાત્રિમાં યુવાનો અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ ગ્રાઉન્ડ સુધી પહોંચવાની મેનેજમેન્ટ લોકો માટે માથા દુખાવો બની છે. તહેવાર માટે વર્ષભર આતુરતાથી રાહ જોનાર યુવાનો લોલીપોપ જેવા વચનો સિવાય મળ્યું કંઈ નથી. ગરબા ગ્રાઉન્ડ સુધી પહોંચવા માટે મુખ્ય માર્ગ બિનવ્યવસ્થિત, રસ્તાઓ સાંકડા, કાદવભર્યા અને પ્રકાશથી વંચિત, વ્યવસ્થા અધૂરી. કાદવ કીચડ વિસ્તારની ઉઘાડા પગે ચાલીને જવું ફરજિયાત. વાહન પાર્કિંગ પાંચસોથી સાતસો રૂપિયા દૂર મીટર દૂર લાંબો અંતર કાપવામાં આવ્યો છે. મહિલાઓ, બાળકો અને વડીલો માટે અસુવિધા અને જોખમ વધ્યું. મેનેજમેન્ટની થીમ પ્રચારમાં મોટી, પરંતુ મેદાન નબળું. સુરક્ષા અને માર્ગદર્શનનો અભાવ. પબ્લિકમાં નારાજગી વ્યાપક. યુવાનોનો આક્ષેપ કે દર વર્ષે વધતા એન્ટ્રી ફી અને પાર્કિંગ ચાર્જિસ હોવા છતાં મૂળભૂત સુવિધાઓ નથી. આ તહેવારમાં આનંદ મોઢે ચડી ન રહે, વર્તમાન વ્યવસ્થા બનાવે છે.
બે હજાર પચીસ નવરાત્રિની પહેલો દિવસ, તમે લક્ષ્મીવિલાસ પેલેસ રાજાઓના મહેલમાં ગરબા રમવા આવ્યા છો, પણ જોવામાં આવે છે કે અહીંયા ગંદકી અને કચરો છે, ચાલવાની સુવિધા નથી, ચપ્પલ બૂટ તમારે બહાર કાઢી આવવાનું છે, તો તમને યોગ્ય લાગે છે આ વસ્તુ?
અમે ઓલમોસ્ટ દોઢ કિલોમીટર જેટલું ચાલીને આવ્યા. બહાર પાર્કિંગની બી સુવિધા નથી. આટલો છ હજાર રૂપિયાનો ઓલમોસ્ટ પાસ ખર્ચ્યા પછી બી આટલું ચાલવાનું, રસ્તો બી પાણી અને કિચડવાળો એકદમ. અને એના પછી અત્યારે બી જોઈએ છે તો કોઈ મેનેજમેન્ટમાં કશું આમ છે જ નહીં એવી રીતનું કે લોકો આટલા રૂપિયા ખર્ચીને આવે છે તો એના માટે એક રસ્તો બી ક્લિયર રાખવો જોઈએ. અને નીચે જોવો છો, પગમાં મને કેટલા કાંકરા અને પથરા વાગ્યા, મારા મિત્રોને બી વાગ્યા ઘણી વખત. એટલે એ લોકોએ કરવું જોઈએ એમના વિશે.
શું આ લોકોનું મેનેજમેન્ટ બરાબર છે, યોગ્ય છે?
હજુ આજે પહેલો દિવસ છે, પરંતુ જે પ્રમાણે આવ્યા એ પ્રમાણે તો લાગતું નથી કે કંઈક કર્યું હોય. હોપ સો કે કાલ પરમ દિવસ સુધીમાં એ લોકો કંઈક સારું કરે એક બે દિવસમાં. બાકી આજે જે પ્રમાણે ચાલીને આવ્યા છે, રસ્તો જે ખરાબ હતો, અમને બહુ તકલીફ પડી છે.
આપનું નામ?
નંદ મકવાણા.
આજે નવરાત્રિનો પહેલો દિવસ છે અને નવરાત્રિમાં લોકોમાં, યુવાનોમાં, ખાસ કરીને જૂના વડીલોમાં બી ઉત્સાહ વધારે છે, પણ તમે ઘણા દૂરથી ચાલીને આવી રહ્યા છો, પ્લસ અહીંયા ગંદકી અને કિચડ જોવા મળે છે, તો એલવીપીએસમાં આવી હાલત છે, તમને યોગ્ય લાગે છે આવું ચાલીને આવવાનું?
ના, અમે લોકો એન્જોય કરીએ છીએ, ભલે આટલું ચાલ્યા પણ અમને આ ગરબાનો બહુ જ અંદરથી શોખ છે એના, એટલે અમે આ આને પણ એન્જોય કરી રહ્યા છીએ.
તમારી ગાડીઓ ક્યાં મૂકી તમે?
અમે રોડ ઉપર મૂકી છે.
ત્યાં ચાલીને આવે દૂરથી?
હા, ચાલીને આવ્યા.
સાહેબ, વોર્મઅપ થઈ ગયું.
વોક થઈ ગયું.
હા.